અયોધ્યામાં ભવ્ય મહોત્સવ તો અયોધ્યા ઉપરાંત સમગ્ર દેશમાં પણ એકમાત્ર રામરંગ જોવા મળી રહ્યો છે. સમગ્ર Gujarat પણ રામમય થઈ ગયું છે. રાજ્યના દરેક શહેરમાં ભવ્ય કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. રવિવારે અમદાવાદમાં ભવ્ય કળશ યાત્રા નીકળી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. માથે કળશ સાથે મહિલાઓ પણ શોભાયાત્રામાં જોડાઈ. લોકો પોતાના ઘર આંગણાને સજાવી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં ખાસ રંગબેરંગી રંગોની રંગોળી તૈયાર કરાઈ. રંગોળીમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ભગવાન શ્રી રામ પર પુષ્પવર્ષા કરી રહ્યા છે. તો સુરતમાં પણ આવી જ સુંદર રંગોળી સૌ કોઈનું મન મોહી રહી છે. રામ ઉત્સવની ખુશી માત્ર શહેરો કે ઘરમાં જ નહીં, હવે તો ફ્લાઇટમાં પણ દેખાઈ રહી છે. દિલ્હીથી અયોધ્યા જતી ફ્લાઇટમાં પણ હવે રામ ભક્તિના ભજનો ગવાઈ રહ્યા છે. અને આ માહોલ તો Gujarat ના ખૂણે ખૂણે જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર શોભાયાત્રા, રામરથ, રોશનીનો ઝગમગાટ અને સાથે જ જય શ્રી રામના નારા. મુંબઈના બાંદ્રા વર્લી સી લિંક પર ભગવાન શ્રી રામની તસવીરને પુલના કેબલ પર લાઇટ દ્વારા દેખાડવામાં આવી અને આ અદ્ભુત નજારો જોઈ ત્યાંથી નીકળતા સૌ કોઈ ભાવવિભોર થઈ ગયા. ગાઝિયાબાદમાં પણ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે છે ઉત્સાહનો માહોલ. તો બિહારના દરભંગાને પણ ખાસ શણગારવામાં આવ્યું છે. અયોધ્યા પહોંચેલા દેશના મશહૂર સેન્ડ આર્ટિસ્ટ સુદર્શન પટનાયકે રામકથા પાર્કમાં ભગવાન રામની એક કલાકૃતિ બનાવી છે. તો સંગમ નગરી પ્રયાગરાજમાં સેન્ડ આર્ટિસ્ટે લગભગ વીસ કલાકની મહેનતથી રામ મંદિરની સાથે પ્રભુ શ્રી રામનું ભવ્ય રેતી ચિત્ર કંડાર્યું છે. ન માત્ર ભારત, વિદેશોમાં પણ રામ ભક્તિનો રંગ જોવા મળી રહ્યો છે. અમેરિકાના એટલાન્ટામાં પણ ભગવાન રામની ભવ્ય શોભાયાત્રા નીકળી, તો જાપાનમાં પણ ઉજવણીનો રંગ જોવા મળ્યો. દરેક દિશામાં માત્ર રામ નામ ગુંજી રહ્યું છે.